ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. હવે જોઈએ આ વૃત્તિ એનું ફળ શું છે. હા, કે વૃત્તિ ફલ, તો એનું ફળ, વૃત્તિનું ફળ એટલે કે વૃત્તિરૂપ જ્ઞાનનું પ્રયોજન એટલે ફળ આ પ્રમાણે છે. જીવને ત્રણ અવસ્થાઓનો સંબંધ વૃત્તિથી થાય છે, જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ. આ સંબંધ વૃત્તિ કરે છે. પુરુષાર્થ એટલે મોક્ષની પ્રાપ્તિ પણ વૃત્તિથી જ થાય છે. એથી સંસાર પ્રાપ્તિનો હેતુ તો મૂળ વૃત્તિ જ છે તથા મોક્ષ પ્રાપ્તિનો હેતુ પણ વૃત્તિ જ છે. કેમ કે ત્રણ અવસ્થાઓના સંબંધથી જીવને સંસાર થાય છે, સંસાર જેવું જણાય છે. અવસ્થા શબ્દથી કાળ એટલે સમય સમજવાનો છે. આ વૃત્તિની ત્રણ અવસ્થાઓ એટલે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, એવી વૃત્તિની ત્રણ અવસ્થાઓ છે. એમાં સપનાવસ્થા તથા સુષુપ્તિ અવસ્થાથી ભિન્ન જે ઇન્દ્રિયજન્ય જ્ઞાનનો આધાર કાળ એટલે સમય હોય તથા ઇન્દ્રિયજન્ય જ્ઞાનના સંસ્કારોનો આધાર કાળ હોય તેને જાગ્રત અવસ્થા કહેવામાં આવે છે. ઇન્દ્રિયોથી ગ્રહણ થતું. સુખાદિ એટલે સુખ વગેરે જ્ઞાન કાળમાં તથા ઉદાસીન કાળમાં જો કે ઇન્દ્રિયજન્ય જ્ઞાન નથી તો પણ તેના સંસ્કારો તો રહે જ છે. સપના અવસ્થામાં તથા સુષુપ્તિ અવસ્થામાં પણ ઇન્દ્રિયજન્ય જ્ઞાનના સંસ્કારો હોય છે. તેથી જાગ્રત અવસ્થાનો સ્વપ્ન તથા સુષુપ્તિ અવસ્થાથી ભિન્ન કાળ એટલે એવો સમય કહેવામાં આવેલો છે. એ પ્રમાણે જાગ્રત અવસ્થા એવો વ્યવહાર ઇન્દ્રિયજન્ય જ્ઞાનને આધીન છે. તે ઇન્દ્રિયજન્ય જ્ઞાન અંતઃકરણની વૃત્તિ રૂપ છે. કોઈ મતવાળા એટલે ઘણા મતો તે અંતઃકરણની વૃત્તિનું આવરણની નિવૃત્તિ પ્રયોજન છે એમ માને છે. આવરણનું નિવૃત્ત થાય. ઘણા મત છે એવા. ઘણા મતવાળા પ્રકાશના હેતુરૂપ પ્રમાતા, એ પ્રમાતા સાથે વિષયનો જે સંબંધ તેના વૃત્તિનું પ્રયોજન એટલે ફળ માને છે. તો ઉપર કહેલા પ્રયોજનવાળી તથા ઇન્દ્રિયજન્ય અંતઃકરણની વૃત્તિ જાગ્રત અવસ્થામાં જ હોય છે. ઇન્દ્રિયથી અજન્ય ના જણાયું જે વિષય ગોચર અંતઃકરણની અપરોક્ષ વૃત્તિ છે તે અવસ્થાને સ્વપ્ન અવસ્થા કહેવાય છે. સ્વપ્ન અવસ્થામાં જ્ઞેય તથા જ્ઞાન એ અંતઃકરણનું પરિણામ છે અને સુખ ગોચર તથા અવિદ્યા ગોચર અજ્ઞાનની સાક્ષાત પરિણામરૂપ વૃત્તિની અવસ્થાને સુષુપ્તિ અવસ્થા કહેવાય છે. સુષુપ્તિ અવસ્થામાં અવિદ્યાની વૃત્તિ સુખ ગોચર તથા અજ્ઞાન ગોચર થાય છે, હોય છે. હવે જાગ્રત અવસ્થામાં પણ અહમ ન જાનામી, હું જાણ્યું નથી, જાણતો નથી એવી અવિદ્યા ગોચર પ્રવૃત્તિ તો હોય જ છે. એટલે કે એ વૃત્તિ અંતઃકરણની છે, અવિદ્યાની નથી. તેવી રીતે જાગ્રત અવસ્થામાં પ્રાતિભાષિક રજતાકાર અવિદ્યાનું પરિણામ છે, પણ તે વૃત્તિ અવિદ્યા ગોચર હોતી નથી. વળી જાગ્રત અવસ્થામાં સુખાકાર વૃત્તિ જે છે તે વૃત્તિ અંતઃકરણની છે, એ અવિદ્યાનું પરિણામ નથી. આ પ્રમાણે ઉક્ત એટલે ઉપરની સુષુપ્તિ અવસ્થામાં અવિદ્યાની વૃત્તિમાં આરૂઢ સાક્ષી અવિદ્યાને તથા સ્વરૂપ સુખને પ્રકાશ કરે છે, પ્રકાશે છે. હવે સુષુપ્તિ અવસ્થામાં સુખાકાર અવિદ્યાનું પરિણામ જે અજ્ઞાન અંશનું થાય છે એ અજ્ઞાન અંશમાં એ પુરુષનું અંતઃકરણ લીન થઈ જાય છે અને જાગ્રત અવસ્થામાં તે અજ્ઞાન અંશનું પરિણામ અંતઃકરણ રૂપે થાય છે.
એથી અજ્ઞાનની વૃત્તિથી સુષુપ્તિ અવસ્થામાં અનુભૂત સુખની જાગ્રત અવસ્થામાં સમર્થી થાય છે, થતી હોય છે. ઉપાદાન કારણનો અને કાર્યનો ભેદ ન હોવાથી અનુભવને અને સ્મરણને વ્યાધિકરણતા નથી, કોઈ ઉપાધિ જેવું નથી. હવે વી વત્તા અધિકરણ બરાબર વ્યધિકરણ, એટલે કે ભિન્ન જુદું અધિકરણ. આ પ્રમાણે ત્રણ અવસ્થાઓ છે: જાગ્રત, સુષુપ્તિ, સ્વપ્ન. હવે કદાચ મરણ અવસ્થા તથા મૂર્છા અવસ્થામાં એ શામાં ગણવી, એ પણ એક અવસ્થા જ છે. તો કોઈ મતવાળા, ઘણા મતવાળા મરણ તથા મૂર્છા અવસ્થાનો સુષુપ્તિમાં અંતર્ભાવ કહે છે અને કોઈ મતવાળા સુષુપ્તિથી તેમને પૃથક એટલે જુદી કહે છે. આ અવસ્થાઓનો ભેદ વૃત્તિને આધીન હોય છે. હવે એ અવસ્થાઓનો ભેદ વૃત્તિને આધીન છે એવું જો સ્પષ્ટ કરવું હોય તો જાગ્રતમાં તથા સ્વપ્નમાં તો અંતઃકરણની વૃત્તિ હોય છે, પરંતુ જાગ્રત અવસ્થામાં ઇન્દ્રિયજન્ય અંતઃકરણની વૃત્તિ હોય છે, એ વૃત્તિ જ છે. હવે બીજું કે સ્વપ્ન અવસ્થામાં ઇન્દ્રિયજન્ય અંતઃકરણની વૃત્તિ છે તથા સુષુપ્તિ અવસ્થામાં અજ્ઞાનની વૃત્તિ હોય છે. હવે જે વૃત્તિ જ્ઞાનનું પ્રયોજન શું છે તો વિચારીએ, એના માટે એ ત્રણ અવસ્થાઓના અભિમાનને બંધ કહેવાય છે. તે અભિમાન પણ બ્રહ્મ જ્ઞાનને લીધે જ, અગર તો એ બ્રહ્મ જ્ઞાન એને જ બંધ કહેવામાં આવે છે અને તે અભિમાન પણ વૃત્તિ વિશેષ છે. તેથી વૃત્તિકૃત બંધ એ જ સંસાર છે. અને જ્યારે વેદાંત વાક્યમાં અગર તો ગુરુ વાક્યમાં એનું શ્રવણ કરવાથી અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું એવી અંતઃકરણની વૃત્તિ જ થાય છે, ત્યારે તેનાથી પ્રપંચ સહિત અજ્ઞાનની નિવૃત્તિ થાય છે, એને મોક્ષ કહેવાય છે. એથી વૃત્તિનો સંસાર દશામાં તો વ્યવહારની સિદ્ધિરૂપ પ્રયોજન છે.
વૃત્તિનું પરમ પ્રયોજન તો મોક્ષ જ છે. એ પ્રમાણે સંક્ષેપથી વૃત્તિ જ્ઞાનના પ્રયોજનનું હેતુ છે, એ જ્ઞાનનું પ્રયોજન નિરૂપણ નક્કી વર્ણન કરે છે. આ રીતે વૃત્તિનો ફળ હોય છે. ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.